નમસ્કાર મિત્રો, મારી YouTube channel DR Gujarati story 07માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભાદા પટેલ સાથે બનેલી એક ઘટના વિશે. 250 વર્ષ પૂર્વ થઈ ગયેલા એ ભાદા પટેલ પ્રતાપી પુરુષ ધોરાજી પાસે ઝાળિયા ગામનું તોરણ બાંધી અને નવું ગામ વસાવીને ત્યાં રહ્યા. ભાદા પટેલની વટ, વચન અને મોભાની વાતો એ ઉડતી ઉડતી જામનગરના રાજવી એ જામ જસાજીના કાને આવી અને ભાદા પટેલને એમણે પરિવાર સહિત તેડાવીને એ કંડોરણામાં વસાવ્યા. એ પછી એમણે જસાપર ગામ વસાવ્યું. પછી તો ભાદા પટેલની ભારે ઓથ બાળી આ પરગણામાં પટેલોની વસ્તી વધવા માંડી, પડતર જમીનો ખેડાવા માંડી, વાડીઓ નખાવા માંડી ને વસ્તીને રાજ બેઉ આબાદ થવા માંડ્યા. એ વખતે ધાડ પાડોથી પ્રજાને બચાવવા માટે એ ભાદા પટેલે એ રાયડી ગામમાં જંગી કોઠો બનાવ્યો. આવી આબાદીથી ખુશ થઈ એ નામદાર દશાજી જામે ભાદા પટેલને ગરાસમાં એ 12 સાંતીની જમીન આપી. આમ જામ જસાજીના રાજમાં એ ભાદા પટેલના માનપાન ને પ્રતિષ્ઠા વધી ગયા. એવામાં ભાદા પટેલના દીકરા એ માધાના લગ્નનો રૂડો અવસર આવ્યો. જામ સાહેબને કંકોત્રી લખી. ભાદા પટેલ મનવાર એટલે કે આગ્રહ કરવા માટે એ જામનગર ગયા ને બે હાથ જોડીને એ વિનંતી કરી, નામદાર, દીકરાના લગ્ન લીધા છે, આ પધારીને આશીર્વાદ નહીં દ્યો ત્યાં લગી જાનનું વેલડું નહીં જોડાય. અને લગ્નની ધામધૂમમાં ભાગ લેવા જામ જસાજી એ રસાલા સાથે સ્વયં એ કંડોરણા પધાર્યા. બાદા પટેલનો અવસર ઉજળો કરી બતાવવા એમણે હજારો પટેલો ઉમટી પડ્યા હતા. બાદા પટેલે આગતા સ્વાગતાને વ્યવસ્થા એવી કરી, આવનાર મહેમાનોના થાકેલા ઘોડા માટે એ અગાઉથી પાકા અવેડા તૈયાર કરાવી એ ભેહુના ઘીથી ભરી દીધા. એ રીતે ઘોડાને મહેમાનોના બળદોને અવાડા મોઢે ઘી પાયું. ભાદા પટેલની સરભરા માણતા એ જામ સાહેબ માંડવે પધાર્યા. ભાદા પટેલના વહુએ અને બાઈઓએ સોનાના ફૂલડે વધાવ્યા.
આમે ઇતિહાસ કહે છે કે તકને ઓળખવામાં આગળ તે કણબી, તેમ એ વખતે તક ઝડપી લઈને એ ભાદા પટેલે જામ જસાજીને કાને વાત નાખી, બાપુ, આપ જાણો છો કે આ કંડોરણું ગામ ગોંડલ, જુનાગઢ અને પોરબંદર ત્રણ રાજના તરભેટે આવ્યું છે. સંધાઈ રજવાડાની કાયમ બે બીક રહે છે, એટલે ગામ ફરતો મજબૂત ગઢ બંધાવવાની તાતી જરૂર છે. ભાદા પટેલ, તમારી વાત 16 આનીને બે વાલ, પણ કાળ દુકાળને કારણે રાજ હાલમાં આવડું મોટું ખર્ચ ઉપાડી શકે એમ નથી. થોડા વરસ ખમી જાઓ, પછી જોઈશું. બાપુ, આપ રજા દ્યો તો મારા ખર્ચે હું ગઢ ઊભો કરી દઉં. રૈયતને રક્ષવી તો પડશે જ ને. રાજવીની રજા મળતા ભાદા પટેલે પદરના ખર્ચે રૈયતની રક્ષા માટે જામ કંડોરણાનો કિલ્લો બનાવવાનો શુભારંભ કર્યો અને વર્ષોની મહેનત પછી એ ભાદર નદીને કાંઠે માથે ગાડું વયું જાય એવો મજબૂત ગઢ કિલ્લો પૂર્ણ કર્યો. જામ જસાજીએ સંવત 1875ના વૈશાખ સુદ ત્રીજના દિવસે એ ગઢેચી માતા અને કાળ ભૈરવની સ્થાપના અને પૂજા કરી. ગઢના દરવાજા ખુલ્લા મૂક્યા. પછી તો એ જામ જસાજી કોરાણે રહી ગયા ને રૈયતે ભાદા પટેલના જશના ગીતો ગાવા માંડ્યા. ઇતિહાસમાં આ પ્રસંગની નોંધ નથી, પણ લોકજીભે રમતી કિંવદંતી કથે છે કે ગઢ ખુલ્લો મૂક્યા પછી ભાદા પટેલે બહુ મનવાર કરીને જામ જસાજીને કંડોરણા રોક્યા અને મહેમાન ગતિ કરાવવામાં કોઈ મણા રાખી નહીં. ભાદા પટેલે હરેક ટંકે જામ સાહેબ માટે સાકરડી ભેંના કઢેલ દૂધડા તાહળી મોઢે પીરસ્યા. કહેવાય છે કે ભેંહોની 36 જાતોમાં એ સાકરડી ભેંસોને વેલો ભાગ્યે જ જોવા મળે છે. એનું દૂધ સાકર જેવું મીઠું હોય છે. જામ જસાજીને સાકરડી ભેંનું દૂધ જીભે લાગી ગયું. એમણે ભાદા પટેલ પાસે આ ભેંની માંગણી મૂકી. ખંતીલા ભાદા પટેલે જતન કરી આ પાડીને ઉછેરીને મોટી કરી હતી, એટલે એમને કાળજાના કટકા જેવી વાલી હતી. ભાદા પટેલે વિવેકસર કહ્યું, બાપુ, આપ માગો તો ગામની ભેહોનું ખાડું છોડી આપું, પણ સાકરડી કોઈ સંજોગોમાં નહીં આપું. રાજ અને પ્રજાના અહમ ટકરાયા. જસાજીએ ભાદા પટેલને ઉછાળા બાંધીને રાજ છોડી દેવાનો હુકમ કર્યો. ઉપકારનો બદલો એ અપકારથી મળતા એ ભાદા પટેલનો મિજાજ બદલાણો અને પછી ભડ થઈને ભાદો બોલ્યા, સાંભળો જામ બાપુ, સાંભળો, તમારા જામ કંડોરણાની ભોમાં જ વાયુ ઉગે છે ને, બીજે નથી ઉગતું. અમારે ખેડૂને તો ગાજે ત્યાં ગરાસ, ગમે ત્યાં મહેનત કરી ધરતીની ધૂળમાંથી ધાન પેદા કરી લેશું. તમારી ભૂમિને સર્પેય નહીં સૂંઘે. જાઓ. કહેવાય છે કે ભાદા પટેલે બીજે દિવસે જામ જસાજીનું કંડોરણું છોડી દીધું અને ભાવનગર રાજ્યના પીપરિયા ગામમાં જઈને વસ્યા. ભાદા પટેલના એ નામ પરથી એમના વંશજો એ આજે ભાદાણી અટકથી એ ઓળખાય છે. આભાર મિત્રો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. મળીશું આપણે આવા જ નવા નવા વિડીયો અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ DR Gujarati story 07 સાથે. મળીશું આપણે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.